રોમ રોમ ભાઈઓ.
હેલો ગાઈસ, આપણા ત્રીજો બ્લોગ લઈને આવી ગયા છે તમારા માટે અને વિડીયો જોતા રહેજો. આગળ આપણા જે ભાઈબંધો બતાવવાના જોવા આયા છે ગાંધીનગર અને બધા ઠરી રહ્યા. હા, આ અમારા અજયભાઈ મોડેલ. અજયભાઈ ને બહુ ઠંડી.
બહુ ઠંડી.
બે હાથે બે હાથે.
જો ખાવાના તો ભજીયા, પણ ભજીયા મળ્યા નહીં, પણ વેફર ખાઈ રહ્યા એ બધા બે હાથે ને બે હાથે.
સિસ્ટમ પાર દેંગે.
શું કહો? ને આપણા પેલા એક પેલા શું નામ છે આપણા મનીષભાઈ દેખાતા નહીં, ક્યાં જો?
રિક્ષામાં, રિક્ષામાં, રિક્ષામાં.
હા, બે હાથે બે હાથે.
એ પડે કા હંતા દીધા બ્લોગ જોઈને ખીચા કાઢો, ખીચા ઉભા રહો.
હા, ખીચા ચેક કરો.
हमारे यहाँ ऐसा ही होता है।
પડે ખાલી કરી નાખ્યા ભાઈએ.
એ મારા ભાઈ તો કરી તું.
કઈ બોલવું છે? બે હાથે ને બે હાથે. આ મોઢા એટલો
ચાલુ છે એટલે કઈ બોલી કેતા નહીં ભાઈ.
જો આ બધા આવી ગયા છે ત્રીજા વ્લોગમાં ને હજી આગળ ક્યાં જવાનું છે?
ચોથો બ્લોગ બનશે.
આપણે ક્યાં જવાનું છે હવે?
અમદાવાદ.
અમદાવાદ જવાનું. ઓ, અંબાજી નહીં, અમદાવાદ.
અમદાવાદ.
સોરી ગાઈસ, અમદાવાદ જવાનો. ભાઈ થોડા ને આજે ઠંડી ગયા વધારે પડતા.
વધારે ઠંડી લાગે ભાઈ. આ હિતેશભાઈ યાર ઠરાઈ દિયા યાર.
અમારા ધવલભાઈ છે.
ત્યાં તાપણી ચાલે પણ તોય કોઈ બંકાઓ તાપવા જતા નહીં.
એમ તો ભાઈ અમદાવાદી.
ઠાકોર,
અમદાવાદી.
ઠાકોર બ્રાન્ડ.
બરોબર, પાછળ પાછળ.
હા, શું આવડી ને ઓલી કે એક કહેવત છે ને, ઠરે ઠાકોર નહીં. હા, હટાઈ દો, હટાઈ દો, હટાઈ દો.
સેલ માર્યો ભાઈ.
ભાઈ આ સેલ મારી રહ્યા બે હાથે ને બે હાથે. હવે રોહિતભાઈ ક્યાં જાઓ?
હવે અમદાવાદ ઉપડી હવે.
ભાઈ જો રિક્ષા લઈને આપણે બી દ્વારકાધીશની આવી ગઈ છે રિક્ષા ને અમે હવે જઈએ.
મળીએ પછી.
ક્યાં જઈએ? આપણે અમદાવાદ. અમદાવાદ જઈએ.
મળશો ડાયરેક્ટ સીધા.
હવે ત્રીજા વ્લોગમાં થોડો સપોર્ટ કરજો. અને બે હાથી ને બે હાથી બધા વેફર તો ખાઈ લીધી છે. હવે ક્યાં જવાનું? હા યાર, શું સ્માઈલ છે? હા યાર.
આવશે તો બધા સપોર્ટ કરજો અને જોડાજો અને બ્લોગને ખૂબ આગળ શેર કરજો. ખૂબ
જય માતાજી.
મારા આજે ભાઈ મસ્ત ચાદર ઓઢીને ઊભા છે. કઈ કેવું છે અજયભાઈ તમારે?
गिरीश का सुनने का गाना।
હા.
મોઢામાં વગર સિગરેટે ધુવાળા નીકળી રહેશે.
એવું છે.
પીર રાણું જે મનડો મો.
બાબારી.
જય બાબારી. બાબારી.
લાગે મનવાલો લાજ રાખે
વાળો.
રાણુજે માનડો રાણુજે માનડો
અમારા ધવલભાઈ બેઠા છે. હા યાર.
આજ તો ઠંડી લાગે ભાઈ.
ઠંડી લાગે છે ને, તો હવે રિક્ષામાં બેસી જઈશું.
ઠંડી છે, ચડી જ જાઓ ફટાફટ બે હાથે બે હાથે.
જય માતાજી ગાઈસ.
જય માતાજી ગાઈસ.
ચલો હવે અમે બી આ રિક્ષામાં, અમારા દ્વારકાધીશની રિક્ષા છે. જય માતાજી, મળીએ અમદાવાદમાં. અમે દ્વારકાધીશની રિક્ષા લઈને આવી ગયા છે. અમારા હિંમતભાઈ છે, હા સંજયભાઈ.
અમારે એક બંકો પછાડી ઘૂસી ગયો છે, બતાવજો ભાઈ.
બંકો પાછળ બેઠો છે.
હા ભાઈ, ફૂલ ઠંડી છે અહીંયા તો.
હવે અમે બી જઈએ, રિક્ષામાં બેસી જઈએ હવે. ચલો, દાદા બેઠા છે, ઠરી ગયા છે. ખોડિયાર પાન પાર્લર.
સીધી સીધી ચાલો, સીધી આ બાજુ.
આ બાજુ, આ બાજુ. એ આગળ લાઈટ વાઈટ કઈ છે ને? રિક્ષામાં લાઈટ તો છે એમ તો.
ઠંડી ફૂલ છો ભાઈ અહીંયા, તાબડતોડ ઠંડી છે અહીંયા ગાડી.
તાબડતોડ ઠંડી છે. ત્રીજા બ્લોકમાં તો ખરેખર આમ કરાવી દીધા એ બધાને.
હાલત ફૂલ ખરાબ છે.
હાલત તો ખરાબ જ છે. આગળનું લોકેશન તો એવું છે કે દેખાતું છે નહીં. હા હા. ચલો હવે આ બ્લોગમાં અહીંયા ખતમ કરીએ છીએ. બાય.